નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આવનારો સપ્ટેમ્બર મહિનો તમારા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ જાણી લઈએ આ માસનું ગ્રહ ગોચર. તો મિત્રો, 16 સપ્ટેમ્બરથી સૂર્ય કન્યા રાશિમાં ગોચર કરશે તો 18 સપ્ટેમ્બરથી શુક્ર પોતાની જ તુલા રાશિમાં પ્રવેશ કરી જશે. આ મહિને બુધ 4 સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને મંગળ 26 ઓગસ્ટથી મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ સપ્ટેમ્બર 2024માં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમને કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો અનુકૂળતા લઈ અને આવવાનો છે. તમારા આરોગ્યમાં સુધારો થશે અને જૂની બીમારીઓથી રાહત મળવાના યોગ બનશે. જ્યાં સુધી નાણાકીય પરિસ્થિતિઓનો સંબંધ છે તો તમે તમારી આવકમાં સારો વધારો જોઈ શકશો. તમને પૈસા બચાવવામાં પણ સફળતા મળશે અને તમારા અટકેલા કામ પૂરા થવા લાગશે. તમને ભાગ્યનો સાથ મળશે, જેના કારણે તમે જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. તમને તમારા કરિયરમાં સારી સફળતા મળશે. નોકરીમાં બદલાવ આવી શકે છે. કુંભ રાશિના બેરોજગાર લોકોને નવી નોકરી મળી શકે છે. વ્યવસાય કરતા લોકો પણ સરકારી ક્ષેત્રથી સારા નફાની તક ઊભી કરી શકે છે. કુંભ રાશિના વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારે તમારા અભ્યાસ અંગે વધુ સજાગ રહેવું જરૂરી બનશે. ગુસ્સામાં કોઈની સાથે ઝઘડો ન કરો અને તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપો, જેથી તમારા અભ્યાસ પર નકારાત્મક અસર થવાથી બચી શકાય. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆતમાં જ મંગળ મહારાજ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે, જેના કારણે તમારી એકાગ્રતામાં થોડી કમી રહેશે અને તેના કારણે તમારે અભ્યાસમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પરંતુ આ માત્ર થોડા સમય માટે જ ચાલશે. તમારી અંદર સખત મહેનત કરવાની ઈચ્છા ઉત્પન્ન થશે અને તમે ખૂબ મહેનત કરશો અને તમારા શિક્ષણને સુધારવા તમારા પ્રયત્નો સફળ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને મુશ્કેલ પડકારોનો સામનો કરવો પડી શકે છે અને તમને કોઈ પણ પરીક્ષા માટે મુશ્કેલ પ્રશ્નપત્ર મળી શકે છે. તેથી તમારી તૈયારી પૂર્ણ રાખો અને પૂર્ણ રીતે તૈયાર રહો, જેથી કરી અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવી શકાય.
હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ, મીન રાશિ. આ મહિનો મીન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. આખા મહિના દરમિયાન તમારી રાશિમાં રાહુ વિરાજમાન રહી અને એના કારણે તમને સાચા ખોટાની ઓળખ કરવામાં મુશ્કેલીઓ આવી શકે છે. આ કારણે તમે તમારા મિત્રો માટે ખરાબ બની શકો છો. તેથી તમારી વાણી ઉપર નિયંત્રણ રાખજો અને તમે જે પણ બોલો છો તેનું ચોક્કસપણે પાલન કરજો. કોઈને ખોટા વચનો આપવાથી બચજો. કરિયરના ક્ષેત્રમાં આ મહિનો સારો રહેશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સરેરાશ રહેવાની સંભાવના છે. જો તમે કામ કરશો તો તમને તમારા સહકર્મીઓ તરફથી પૂરો સહયોગ પણ મળશે. તમારા દસમા ઘરના સ્વામી દેવગુરુ આખા મહિના દરમિયાન ત્રીજા ભાવમાં રહેશે. તમે જે મહેનત કરશો તેના પ્રમાણમાં તમને લાભ મળશે, પરંતુ તમારે તમારી આળસની વૃત્તિથી બચવું પડશે, કારણ કે તેના કારણે તમે ઘણી સમસ્યાઓને જન્મ આપી શકો છો. તમારા સાથીદારો તમને દરેક કાર્યમાં મદદ કરશે અને તમારું કાર્ય યોગ્ય રીતે અને યોગ્ય સમયે પૂર્ણ કરવામાં તેમનો ફાળો મહત્વપૂર્ણ રહેશે. છઠ્ઠા ઘરના સ્વામી સૂર્ય મહિનાના પૂર્વાર્ધમાં છઠ્ઠા ભાવમાં ઉપસ્થિત રહેશે, જેના કારણે તમે તમારા વિરોધીઓને હરાવી શકશો અને પડકારોને અવગણી અને તમારા કાર્યક્ષેત્રમાં સફળતાની પ્રાપ્ત કરી શકશો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર 2024નો માસ અને એનું આ ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરવા માટે તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.